જૂનાગઢ શહેરમાંથી અલગ અલગ જગ્યાએથી ચોરી છળકપટથી મેળવેલી સાયકલો 14 નંગ, જેની 40,000 સાથે એક ઈસમને પકડી પાડતી એ ડિવિઝન પોલીસ. જૂનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક તથા પોલીસ અધિક્ષક દ્વારા મિલકત વિરુદ્ધના ગુનાઓ શોધી કાઢવા અને ચોરી, લૂંટ, ઘરફોડ વગેરે બનાવોમાં સતર્કતા રાખી તાત્કાલિક કાર્યવાહી કરવા અંગે સૂચનાઓ આપવામાં આવેલી હોય, જે અનુસંધાને પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સંયુક્તમાં બાતમી હકીકત મળેલ કે હરસુખભાઈ નાનજીભાઈ સોલંકી, રહેવાસી જૂનાગઢ ઇન્દિરાનગરવાળો, કેફી પીણું પીધેલ હાલતમાં પકડાયેલ. આ પકડાયેલ ઈસમ પાસે ચોરીથી કે છળકપટથી મેળવેલ સાયકલો પોતાના ઘરે સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે તપાસ કરતા આરોપીને સાથે રાખી તેના ઘરે તપાસ કરતા તેના રહેણાંક મકાને ડેલામાં અલગ અલગ કંપનીની અલગ અલગ કલરની 14 સાયકલો મળી આવતા મજકૂરને આ સાયકલો સાથે પોલીસ સ્ટેશન લાવી બીએનએસએસ કલમ 106 મુજબ મુદ્દામાલ કબજે કરી મજકૂર ઈસમ વિરુદ્ધ બીએનએસએસ કલમ 35(1) મુજબની ધોરણસર કાર્યવાહી કરતી એ division police station. Reporter Shobhana Balash, Keshod.